તો જો અટાણે સા પાણી પીએ લીધા ને ઓલા એક ગોદામ આપણે બાકી રાખ્યું હતું ને એમાં કલર કરવાનો છે, સામાન પાછો બહાર કાઢી લીધો. અમારે તો રસોડાનો સામાન હતો, આમાં જોવો તો લારે લારો દેખાય.
એ તો બી ઢાંક્યા નહીં, આ તડકાના તપે જાય બધું.
લકી હાલે.
લકી નથી આના કરે હીમાં.
સંપલ કાપે બેઠો બેઠો. તો ડબલા ને ડબલી નતા ને જે આ ઓટલી માથે મૂકી દીધા, માથે તો ઓલા તરફા ઢાંકી દીધા, ધૂળ ન ઉડે.
ધૂળ ને મસાલા ને બગડે જાય તડકા.
આમાં હે બધા મસાલા, મારી મસાલાના, હા ચટણી ને હળદર ને પછી જેટલો સામાન આખો પડ્યો. પછી આ જે ટબ ને એવા હે, આમાં હે ને એક બાકી રાખ્યું હતું કરવાનો કલર, તો આમાં બાકી હે તો થઈ ગયા હે. આજ કલર લઈએ કે કાલે, કાલે લઈએ તો કાલે ને આજ લઈ તો આજે, કંઈ નક્કી નથી. તો ઉપર જસ્ટ ખાલી અસ્તર મારવાનો આવે ને એ મારી દીધું. આ તો હે ને આ ટૂંકમાં કે આપણો સ્ટોર રૂમ હે, આમાં કંઈ બીજું તો એટલે હણગાર કરવાનું હે નહીં, રોકો સ્ટોર રૂમ હે એટલે બધી વસ્તુ પડી રહી.
અમારા રસોડાનો સામાન બધો યા આમ કઈ ઘરમાં રાખતા જ નથી ને.
ઓહોડાનો સામાન જ્યાં પડ્યો હોય. પછી આમાં લાપીને ભરવાની હતી એ ભરી દીધી. પછી આ એક જૂની બારી હતી તો વહેલા બુરી અહીં પેક કરી દીધી ને વાંઈ પેક કરી દીધી.
એક જ રાખી
એક બારી રાખી જસ્ટ ખાલી. અહીં તો મોટું હે, અહીં જોવો ને
આ તે આ રૂમ ને આરો વાર છે નિલેશ, હારો વાર છે.
તો જ્યાં અહીં મોટું હે રૂમ ને આરો રહે આખું.
આમાં કેટલો વસ્તુ કેટલી આમાં અમે આપણે એ થતું હતું કે બે સાઈડ થોડો થોડો સામાન એમાં કાઢ્યો તો જતા અડધું ભર્યું રોકા લીધું, કેટલો સામાન નીકળ્યો કામ.
કાઢ્યો તારે એવું તો કે થોડોક એક જ નીકળી
હા,
કાઢ્યો આખું ફર્યું ભરાઈ ગયું.
એમાં દાણા ટાંકીઓ, રસોડાના ઠામ ને એ બધું જ્યાં જ રાખીએ, એમ કઈ ઘરમાં રાખતા જ નથી.
ના જ અમારે તે ભૂમિ હાજર પરહાદી અને આ હે ને મિષ્ટાન ખાઈ આવ્યા
કોઈ દેખાય હવે કઈ મણી ભહે હારો એ ખાલી રોગો આઈ કર્યો તો રાડો રાડ થપડે એવા ઠંડી નો હોય.
કેણે પહોંચે.
પાડે ભાગે ગો થાકે ગો થાકે ગો ઠંડી નો હે ગધેડા કરે કઈ જરાક આપણે આઈ ખાલી તાળી પાડી એક વાહે થળી હતા તો મંડે રાડ્યું નાખવા.
હાલે હું જ્યાં તરફાર લે મમ્મી હે ને આમાં ખડ વેઠ્યું ને તે ભરવા અટાણે ત્યાં એ ગાયની નાખી આપણી ખડ, તો એ ગાય જેટલું વાઢવું પડે. એ જ આગળ દોવાનો ટાઈમ થઈ જાય હે. કેટલા વાગ્યા? છ ને સાત થઈ ગઈ. તો સાડા છ ત્યાં અમે હે ને દોવે લઈએ ગાયની. જાઓ આમાં લકી ભેગો લકી ટૂંકમાં હે ને એમ ગમે ને જઈએ ને અમારે વાહે જોઈએ, પછી અમે ઘેર આવતા રહીએ ને એટલે પાછો વાહા લગન પાછો હાલતો થઈ જાય. તો ચાલો આજનો વીડિયો બધાને પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. ને એ ખડ ભરવાનું હે એ ભરી લઈએ.
એ અમારે ખડ થોડાક દી વાટવું પડી જાય, જવાર થઈ જાય ને.
મકા ઈ રહી ઓલી કરે.
ઓલી ઘર મકાઈ હજે હે ને ટૂંકમાં નાખ્યા જેવી નથી થઈ ઢોરની પ્રોપર.
હાસી છે.
હજે થોડીક હે ને કાશી છે, થોડીક પાકી જાય ને તો પછી લીલાડો.
મેં અમાર રાતું પાટી ભીહી વેસે નથી કે
ભીંસ જે આપણે કાલે સેલ કરી નાખી, ભીં દે દીધી. એ અટાણે એક અમારા રાતોડી છે, પછી એક બીજી વાછડી છે, એ એક અમારો વાછડો ને એક પાડી, સીઆર મેમ્બર છે. પાંચ હતા એક ઓછું થઈ ગયું. વાઈમાં તો જે પાણી છે. હમ એટલે મારા આવતા કે ને કે બધા એમાંથી
કાઢી નાખ્યા હું તો બે નાખી દીધા
મલક મોટા મોટા મારા આવતા. પપૈયા અમારે જ્યાં પપૈયા પાણી નથી નાખતા ને તો પાકે એ વાર મીઠા એવા થાય ને.
ના ઓલો જવારનો ઓલો આવે છે પાણીનું.
જવારનું જ્યાં આવે અહીં નાખીએ તો નહીં, પણ પીવરાવીએ ત્યારે આવે. નકર હે ને પપૈયાને પાણી ઓછું જોઈએ, જે પાણી ઓછું કાઢીએ ને એ મીઠા બહુ થાય. તો હજી તો આમાં એટલા હે, ઓલી બાજુ એટલા હે. કાલે જ હજી એક ખાતો હતો <laughs> કાપે, પાણી બહુ કાઢ્યા રાખીએ તો મોરા થઈ જાય.
એક તો ભરાય નકર કોઈ પડતા પડતા રહી જાય એમાં.
તો એ જે અમારે અટાણે હે ને સો હવા સો થાય ને એટલે મોરલાવની લાઈન પડી આવે. કેટલા હે? એક, બે, ત્રણ ને ચાર. બે મોટા હે ને બે ઝીણકા ઝીણકા બસલા હે. અને આજ વિચાર હે ઓલું કામ બનાવવાનું, પાઉંભાજી. પાઉં હે ને કાલુના પોરબંદરથી લઈ આવ્યા, પડ્યા પણ જે ટાઈમ નહોતો જડ્યો, તો આજે અટાણે જઈ બનાવવાનું ને ગાય દોવાનો ટાઈમ થઈ ગયો, બસ સીવું હે. થોડુંક અસ્તર વધ્યું, થોડુંક અસ્તર વધ્યું.
હે વધ્યું વધારવાનું ક્યાં હોય?
હા,
મારે દેવાય ને,
હેવીમાં જ્યાં જ્યાં ગયા પોતાને મારી દીધું, એવું કંઈ બાકી નથી. માં
થોડુંક મારે દેવાય દીવાલની ડોલ કરો ખરી, એવી કાં રાખવાની હોય?
જરાક જઈને જોવા કંઈ બાકી રહેગું હોય ને
જવા દે ને, ધાબા હોય ને નકર.
તો જ હમણાં થોડુંક અસ્તર બાકી હતું ને એ માર્યું. ટૂંકમાં જ્યાં જ્યાં જરૂર હતી ને એવું તો આમાં કંઈ લાગતું નથી માર્યા જેવું. વધ્યું નથી બહુ જાજુ, ખાલી જરાક એક વધ્યું. જા ઘૂંટડા બે ઘૂંટડા હે. આમાં આપણે એક નજર મારી લઈએ, કંઈ દેખાતું હોય ને તો પીછડી જરાક છે ને ફેરવી દઈએ. બાકી જો અમારો વ્યૂ કેવો મસ્તીનો આવે, લીલું લીલું. આમાં અટાણે આપણે ફોટોશૂટ કીધું હોય ને, હા એક નંબર આવે ફોટા બધાય.
એવામાં નથી લગભગ કંઈ બાકી. મેં હું તો મેં તો બધામાં લગાડી દીધું એવું ડાયરેક્ટ કલર ડાયરેક્ટ થાય ને, જે ઓલો ખબર નહીં હોય કામ કરીએ, સફેદ વ્હાઈટ પાછો કલર મારીએ કે પછી ડાયરેક્ટ મેન કલર મારી દઈએ. મેન તો આમાં પિંક મારવાનો હે આપણે અંદર હે, તેમ બધા જોયો હજી કલર પિંક હે ને, એ વિચાર હે અમારે લગાડવાનો પિંક. અમારે જે કાં હે ને ગેટના નરિયા ઉપર છે, પછી ઓલું મારું કૂતરાનું ઘર હે ને ન્યાય પિંક હે. હે તો ના કાંઈ બે ને દોતા, એક ગાયની દોવાની ને એક ભીંસની, એવું એક ગાયને જ દોવાની,
હો
એક મેમ્બર ઓછું થઈ ગયું.
આમાં નાખા ખર રાધુનો. મોટા મોટા સાટલા હોય ને તે બટકા કરે તો થાય. જો આ બધા
મેં તો ખાઈ ન હકે, મોટા હોય ને એટલે.
ખવાય નહીં એનાથી. ઝીણા ઝીણા બટકા કરી નાખે ને તો એ ખાવો હલ બિસાડીને લાગે. રાધોડી. અમારા વાસડાનું નામ ભોપલો, એનું નામ ભોપો છે, એનું નામ ભોપો છે.
ભોપલો કઈ નામ થોડું હોય કે ભોપો ન હોય એ કે આખો અલગ નામ હે.
એમની ભોપો જ કહે હે. ભોપો ક્યાં તઈ હાંભું જોવે ભોપા, તઈ હાંભું જોવે.
તું અરે.
આપણે કેમ કે ભોપા તો તઈ તરત નારો જોવે હાંભું. એ કે મણી કીએ જો.